નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમીરગઢની સરકારી વિનયન કોલેજમાં એનએસએસ યુનિટે 9થી 15 ફેબ્રુઆરી દરમિયાન વિશેષ વાર્ષિક શિબિરનું આયોજન કર્યું છે. શિબિરના ત્રીજા દિવસે સ્વયંસેવકોએ કપાસિયા ગામમાં સફાઈ અભિયાન હાથ ધર્યું હતું. સ્વચ્છતા સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતા થીમ હેઠળ વિદ્યાર્થીઓએ શિવગીરી મહારાજના મંદિર, ધર્મશાળા, આશ્રમ, બસ સ્ટેન્ડ, ગ્રામ પંચાયત, આંગણવાડી અને આરોગ્ય કેન્દ્રની આસપાસના વિસ્તારોમાં સફાઈ કરી હતી. વિદ્યાર્થીઓએ સિંગલ યુઝ પ્લાસ્ટિક અને અન્ય ઘનકચરાનો યોગ્ય નિકાલ કર્યો હતો. કાર્યક્રમમાં પ્રજાપતિ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના પ્રાદેશિક કેન્દ્ર અમીરગઢના ઉષા દીદીએ આત્મા સંસ્કાર અને ચારિત્ર વિષયક પ્રેરક વ્યાખ્યાન આપ્યું હતું. કપાસિયા માધ્યમિક શાળાના આચાર્ય સુરભીબેન શર્માએ ઉષા દીદીનું શાલ ઓઢાડી સન્માન કર્યું હતું, જ્યારે એનએસએસ વિદ્યાર્થીની ડામોર મેવીબેને બ્રહ્માકુમારીના અન્ય સભ્યોનું સન્માન કર્યું હતું. ઉષા દીદીએ સ્વામી વિવેકાનંદના દ્રષ્ટાંતો સાથે જીવનને સફળ બનાવવાની કળા અને આત્મજ્ઞાનને પ્રાપ્તિ વિશે માર્ગદર્શન આપ્યું હતું. તેમણે એનએસએસ સ્વયંસેવકો, શાળાના વિદ્યાર્થીઓ અને ગ્રામજનોને જીવનલક્ષી અને આધ્યાત્મિક જ્ઞાન આપી લોકમાનસમાં રહેલી ખોટી માન્યતાઓ દૂર કરવા પ્રચાર કર્યો હતો, પ્રયાસ કર્યો હતો.